ગાંધીનગરમાં દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ પ્રેસ કોન્ફરન્સ યોજી છે. ત્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની તૈયારીઓ ચાલી રહી છે, તે પ્રસંગે હર્ષ સંઘવીએ તે કાર્યક્રમ વિશે માહિતી આપી છે. એકવીસ જૂને નડાબેટ ખાતે રાજ્ય કક્ષાના યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી સહિત રાજ્ય સરકારના મંત્રીઓ, બીએસએફના જવાનો અને સ્થાનિક ગ્રામજનો યોગના કાર્યક્રમમાં ભાગ લેશે. ત્યારે હર્ષ સંઘવીએ આ કાર્યક્રમને લઈને સમગ્ર માહિતી આપી છે.
એકવીસમી જૂને દુનિયાભરમાં યોગ દિવસ તરીકે ઉજવાય છે. ઇન્ટરનેશનલ યોગા દિવસની તૈયારીઓ દેશભરમાં જ્યારે જોરશોરથી ચાલતી હોય, કાલે દુનિયાના સૌ દેશોમાં સૌ વિદેશીઓથી લઈને ભારતીય લોકો યોગ કરતા આપણે સૌ લોકોને નજરે જ્યારે પડશે. ઇન્ટરનેશનલ યોગા દિવસ આપણા સૌ માટે ખૂબ ગર્વની વાત છે કે કે આપણી પ્રાચીન, આપણી સંસ્કૃતિ, આપણું યોગ એ ભારતથી હવે દુનિયા સુધી પહોંચ્યું છે. અને કાલે ગુજરાતમાં પહેલીવાર, દેશમાં બી ને દુનિયામાં બી કદાચ પહેલીવાર આવી કોઈ કાર્યક્રમનું આયોજન થયું હશે કે જેમાં ખુદ મુખ્યમંત્રી શ્રી બે દેશની સરહદો પર પોઈન્ટ ઝીરો પર જઈને યોગનો કાર્યક્રમમાં હાજરી આપીને રાજ્યના નાગરિકો જોડે યોગમાં જોડાશે. ખાસ કરીને રાજ્યના સૌ નાગરિકો યોગ પ્રત્યે વધુ સારી રીતે, જેને પ્રોફેશનલિઝમની અંદર આવવું હોય, જેને વધુ યોગ ઇન્ટરનેશનલ નેશનલ લેવલ પર જઈ શકે તે માટે દરેક જિલ્લામાં, મહાનગરમાં આ બજેટમાં એક યોગા સેન્ટર જે રેગ્યુલર ટ્રેનિંગ સેન્ટર બની શકે તે માટેનું બી પ્રાવધાન કરવામાં આવ્યું છે અને એનું બી કામગીરી ઝડપથી ચાલુ છે. ઝડપથી દરેક શહેરો અને જિલ્લાઓમાં આ યોગા ટ્રેનિંગ સેન્ટર ચાલુ કરવામાં આવશે, જ્યાં સામાન્ય નાગરિકો જઈને યોગાની સાધના બી કરી શકે અને સાથે સાથે યોગા શીખી બી શકે તે માટેની વ્યવસ્થા રાજ્યના મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં રમતગમત વિભાગ દ્વારા આ કામગીરી આગળ વધારવામાં આવી રહી છે. કાલે કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ અમદાવાદ ખાતે યોગા ડે નિમિત્તે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેમાં હાજરી આપવાના છે. આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ કાલે સવારે અમદાવાદ ખાતે યોગા કરશે. કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલજી સુરત ખાતેના કાર્યક્રમમાં હાજર રહેવાના છે. માનનીય કેબિનેટ મંત્રી રાજ્ય સરકારના સૌ લોકો અલગ અલગ જિલ્લામાં કાલે આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે.